નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફ્લાવર બંગલોઝ ખાતે રહેતા એક ડોક્ટરના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. આશરે ત્રણ લાખ રૂપિયાનો હાથફેરો કરી તસ્કરો થયા છે ફરાર. અંકલેશ્વર પંથકમાં ચોરીના બનાવો સામાન્ય બનતા જઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં એક પછી એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ ચોરીની એક ઘટના સામે આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયસન્સ ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે આવેલ ફ્લાવર બંગલોઝમાં મકાન નંબર સાતમાં રહેતા ડોક્ટર યોગેશ પટેલ રાજપીપળા રોડ પર આવેલા રુદ્રાક્ષ હોસ્પિટલમાં ફરજ બજાવે છે. તેમની ભાગીદારીની હોસ્પિટલમાં તેઓ દ્વારા રવિવારના રોજ મેડિકલ કલેક્શનના અંદાજિત રૂપિયા ત્રણ લાખ લેધર બેગમાં ઘરે લઈ આવ્યા હતા, જે બેગ મુખ્ય રૂમના સોફા પર મૂકી હતી. દરમિયાન તેમની કામવાળી સાંજે કામ કરવા આવ્યા બાદ તે પાછળના દરવાજેથી પરત ગઈ હતી, જે ગયા બાદ તબીબથી શરતચૂકથી પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો અને રાત્રિના ઉપરના રૂમમાં સુવા માટે જતા રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી પાછળથી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને નીચેની રૂમનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને સોફા પર રહેલ ત્રણ લાખ રૂપિયા ભરેલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે તબીબ ઉઠ્યા બાદ ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી પાંચ દિવસ બાદ ફરિયાદ નોંધાયેલને લઈને પોલીસ દ્વારા પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસનો દોર શરૂ કર્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.